હજી અમારે પંદર તારીખ આમ નામ છે અઢાર થી સાલું અઠ્યાવીસ થી સાલું થયું છે પંદર તારીખ ખુજ આની કાંઈક ગયા છે એટલે ગવાય છે કોઈ પણ કલાકાર એક થી બે પોલા કરે ને જે માને પણ આ મારી દેવી દેવીની દુવા લાગી ગયો છે ને આ અજીતભાઈ ગાય છે

पने कानी निकला भोग बाप नो व्यवहार હું મારું માથે લઉં તમને કોઈ નથી કહેતો એને માયા મિલકત જીવે કા હા બતું નથી નાતી લ્યો આવા પઢાર ફુવા છે બેઠા છે ને તા હું છે આપડી દેવી દર્શન થાશે અને જો આ જીવ જીવે ને તો એનામાંથી કાક લઈ લે ને તો મારી દેવીનો નો દાદરો સાલુ રે ભલા માં નાતી ગોતવા નો જવાબ અને ગોતે નાતી લા નથી મળતા આ હસણા જોવા મળે ભાઈ

સાયર વિશાલ માં પડી ગયો કે આવડો મોટો સમંદર મારી થી નો હસવો એમાં પોરણ ને કીધું પોરણ આ સમંદર જો તારા હસવાનો છે આ સમજણ માલ પર સેવાળ ન સડવો પડે આપડી ગુજરાતી ભાષા છે દેવીની ની ઓલી પોરણ કે જેટલો સેવાળ ધોવાશે ને એટલો ધોઈ નાખીશ પણ આ જગ્યા ની માલ પર સેવાળ નહીં સડવા દો શબ્દ સાંભળજો આ વડીલોને ને કે ગભડી ગયા હેઠા બે જાવ હેઠા બે જાવ

જેટલા મારી દેવી ના મજા વર ભૂવા છે અને હું તો એમ કહું છું મારી જેટલા છે મારી મારી ઉંમર ના છે ને એ બધા સાબરજો આમાં કાક તમને મળશે

जवा <muchas>

पखड़ा मारा हसनाई माई

કાટે કાંઠે સમંદર સમંદર રખડે આમ પાળી ગયો આ હસસે પણ હસના બસાસે મોટા હસતો કે જોવો નો મળા નતી મારી પ્રીમી નેમી વળીલા

રણી દેવીના ના સોરિયા કોક છે હાથ અને માથે આવી પડ્યું જલ્યા રાજા ને બાપ ની કરણી ભોગવી પડી નાખી નગર ક્યાં નો છે ક્યાં છે દેવી કયો વ્યવહાર કયો મારો બાપ છે જલ્યા ને ખબર નહોતી પણ છતાં દેવી વેઠ આપી દે લઈ દીધી અત્યારે કોઈ ના બાપનો નો વ્યવહાર કોઈ માથા નથી લઈ શકતો તારા બાપનો નો ભાગલો છે તું એ પૂજા કરી એમ એક બાપ નો પાંચ છોકરા હોય છે એમ કે તારા બાપ નું હોત સામે તું ભેગો રહી જામ

આ ખાલી સેવા માં કેટલું દીખ ગણી કે કાલ કાય થાય છે ને તમારી મને પૂછશે કે તારા બાપનો વ્યવહાર પકડતા તારી માથે આ પણ હું તો એમ છું બાપ વ્યવહાર પકડો જયારે દુઃખ આવે ને તારે તો આપણને હાસી દેવી મળે આપણને દેવી નો મળે નાખી લો ॿार महीना विया जा अन हौसला थिया भरियो सभु जेको ढकलो कयो हौसला न बसि मस्त

મોટા હસ તો તમને અમને જોવા ન મળ્યા પણ નાના નાના પે હતા હવે આપણને પેરી નો દુઃખ પડશે પણ મોટા તો કરવા પડશે નઈ હા પણ હસી હસ કેવા

પા પા પાણી નાચના સાફા મારી દેવીનું આંગણું છે કઈ વાંધો નહીં આપડે સારું રહ્યું પ્રોગ્રામ સારું રાખશું અને અમારા ભાગમાં માં આવશે એટલે ફી લેવું તમને પૂછ્યું નહીં

तूं पाड़े तूं न पाड़ पल Conheci taripara, અમારો સમુદર સોખો કરવાનો સમુદર માં ઉતરી જા અને કાઠા કાંઠા અમને હસલા ને આપી દે સાયર રાજા સો મહિના પછી આવજે આ આ સાયર રાજા ને જો સોખો ન કરી દઉં અને ધરતી માંથી સાહેબ ની વાસ આપવા દઉં ને તો હસલા ને ખોયતું બાપ